Yamunotri Dham આ જે દૂર દૂર દેખાઈ રહી છે તે દર્શન કરવા માટેની બધી લાઈનો છે. ડુંગર ઉપરની ટ્રાફિક છે, મીડિયમ ટ્રાફિક છે. રસ્તાની અંદર થોડુંક વધારે ટ્રાફિક છે, બાકી અહીંયા દર્શન કરવામાં એકદમ શાંતિ છે. શાંતિથી દર્શન થયા છે. તો બોલો યમુના મૈયા કી જય.
બસ રમ ગયા. યમનોત્રી રાતના ત્રણ બજે ચાલવાનું ચાલુ કરી દીધું. આ બધો બરફ છે. ના.
રાત્રિ દરમિયાન ડુંગર ચડવાનું ચાલુ કર્યું હતું અને આ છે રાત્રિનો સીન. રાત્રે પણ દર્શન કરવા જવા માટેની ડુંગર પર સતત પબ્લિકોની અવર જવર ચાલુ જ રહે છે.
અમાય
પાવન તપાવની યમનોત્રી મૈયા કી જય. યમનોત્રી મૈયાનું ઉદ્ગમ સ્થાન. જય યમનોત્રી મૈયા. બરફ બરફ જવો, બરફ ડુંગરાની ટોચે બરફ. દર્શન બહુ સારા થઈ ગયા. યમુના નદી હિમાલય की गोद में ખળખળ બહેતા ઝરણા, શુદ્ધ હજારો રોગ મિટાને વાલા પાણી. જય હો, જય હો, જય હો, જય હો યમુના મૈયા. વંદન કરો શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. યમુનાજી, યમુનાજીનું વહેતું પાણી.
બહુ મોટા પાણા, બહુ મોટા પાણા. એક પાણા માથે પચીસ પચીસ જણા બેઠા રહે એવડા પાણા છે. આ આ પુલ છે, પુલની આગળ જાય. અહીંયા આમ છે. આ ગોળીબારના ટીંબા જેવડો પાણો એક છે. એ પહાડ ડુંગરા તો જવો, આ બે વાદળા વાતું કરે. બહુ ઊંચા ડુંગરા, બહુ ઊંચા. અને આ ટ્રાફિક જવો, વીસ કિલોમીટર ગાડીઓ દેખાય. જઈ દેખાય તે હાસું, હાલે તે હાસું. થપ્પો લાગી ગયો, થપ્પો.